ગઈકાલે વિસાવદર ખાતે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે દેવોના દેવ મહાદેવ ભગવાન ભોળાનાથની શોભાયાત્રા સંપન્ન થઈ હતી. શહેરની મધ્યમાં પોપટડી નદીને કાંઠે આવેલા અતિ પૌરાણિક કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં મહાશિવરાત્રી પર્વની ભવ્યાતિ ભવ્ય ઉજવણી અંતર્ગત જગ્યાના મહંત પરમ પૂજ્ય શ્રી હીરાપુરી બાપુની રાહબરી હેઠળ દેવોના દેવ ભગવાન મહાદેવની નગરયાત્રા શોભાયાત્રાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જે વિસાવદર શહેરના વિવિધ રસ્તાઓ પર બમ બમ ભોલે હર હર મહાદેવના નાદ સાથે ડીજેના તાલે ફર્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભાવિક ભક્તજનો તેમજ ધર્મપ્રેમી જનતા જોડાઈ. શોભાયાત્રામાં શણગારેલા ટ્રેક્ટરો સાથે ડીજેના તાલે શોભાયાત્રા સંપન્ન થઈ હતી. શોભાયાત્રા દરમિયાન શહેરની જુદી જુદી સંસ્થાઓ દ્વારા ભક્તજનો માટે જુદી જુદી જગ્યાએ ઠંડા પીણા તેમજ દૂધ, કોલ્ડ્રિંક, શરબત જેવી વ્યવસ્થાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ કૌશિક ગોસ્વામી.
સૌને જય ભોળાનાથ. હું વિસાવદર કાશી વિશ્વનાથ મંદિરના સેવક રમણીક દુધાત્રા. વિસાવદર પોપટડી નદીના કાંઠેથી નીકળતી વિસાવદરના મધ્યમાં આવેલ કાશી વિશ્વનાથ મંદિર અતિ પૌરાણિક મંદિર છે. આ મંદિરમાં વર્ષ દરમિયાન શિવરાત્રિ ઉત્સવ, નવરાત્રિ ઉત્સવ, શ્રાવણ મહિના દરમિયાન ધાર્મિક, સામાજિક, સેવાકીય કાર્યક્રમો ઉજવાઈ રહ્યા છે. જેના ભાગરૂપે આજે મહાશિવરાત્રિ નિમિત્તે આ મંદિરના પૂજારી પૂજ્ય હીરાપરી બાપુના માર્ગદર્શન તળે સેવકગણના સાથ અને સહકારથી ભગવાન ભોળાનાથની આજે નગરયાત્રા કાઢવામાં આવેલ હતી. આ નગરયાત્રામાં વિસાવદર શહેરના વિવિધ માર્ગો ઉપર વિસાવદર શહેરની સામાજિક અને સેવાકીય સંસ્થાઓ દ્વારા ચા, શરબત પાય અને સેવકોનું સ્વાગત કરવામાં આવેલું હતું. આ મહાશિવરાત્રિ ઉત્સવને ઉજવવા માટે આ કાશી વિશ્વનાથ મંદિરના સેવકો ભાઈ શ્રી મનસુખભાઈ સૈયાગર, ભરતભાઈ હિરપરા, કિશોરભાઈ ડોબરિયા, રમેશભાઈ ડોબરિયા, ભરતભાઈ રીબડિયા, રસિકભાઈ પરમાર, શૈલેષભાઈ ઝાલાવાડિયા, કિશોરભાઈ પાંભર સહિત મોટી સંખ્યામાં સેવક ગણોએ જહેમત ઉઠાવેલી હતી. અને આ નગરયાત્રાની અંદર કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરથી નગરયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ ભોળાનાથના દર્શન કરી ધન્યતા અનુભવેલ હતી અને નગરયાત્રામાં ભાગ લીધેલ હતો. સૌને જય.